સ્વધામ ગમનના સાતમે દિવસે સમુદ્રએ દ્વારકાને બોળી દીધું. પછી શું થયું? શ્રી સુખદેવજી મહારાજ કહે છે કે દ્વાપર યુગનો અંત આવ્યો અને કલયુગ શરૂ થયો. કલી છે ને એ એકલો નથી આવતો, એના એક ખાસ મિત્રને લઈને આવે છે. એક જ યુગ એવો છે કે એના મિત્રને લઈને આવે છે અને એના મિત્રનું નામ છે અધર્મ. અધર્મને લઈને કલયુગ આવ્યો છે. પશ્ચિમમાં જ્યાં દ્વારકા હતી અને સમુદ્રમાં સમુદ્ર નારાયણે પોતાનામાં સમાવી લીધી, એ સ્થળ ઉપર નવી એક દ્વારકાનું નિર્માણ થયું. પુરંજય નામના કોઈ કલયુગીય રાજા શાસક આવ્યા છે. અધર્મને લઈને કલયુગ આવ્યો છે, એટલે કે શાસનમાં પણ ધીમે ધીમે અધર્મ આવ્યો છે. રાજાના મંત્રીએ દગો કરી અને